સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ભગવાન શિવ પર એવું બોલ્યા રાહુલ ગાંધી કે લોકસભામાં મચ્યો હોબાળો, પીએમ મોદી ઊભા થઈ ગયા. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ જ્યાં બંધારણને નારેબાજી કરી અને લોકસભાના પોતાના સંબોધન શરૂઆત કરી રહી હતી તે તસવીરો લહેરાવતા રાહુલ ગાંધીએ ભગવાન શિવને પોતાના પ્રેરણા સ્ત્રોત ગણાવતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે તેમને પ્રતિકૂળ સંજોગોમાં સંઘર્ષ કરવાની પ્રેરણા તેમનાથી પાસેથી મળી છે. તેમના ડાબા હાથમાં ત્રિશૂળનો અર્થ એ છે કે અહિંસા અને કોઈ પણ હિંસા વિના સત્યનું રક્ષણ કર્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમે ભગવાનના શરણમાં છીએ, આનાથી તમને આ પરિસ્થિતિ સામે લડવામાં મદદ મળી છે. ભગવાન શિવના આશીર્વાદ ઉલ્લેખ કરતા તેમણે કહ્યું છે કે તેણે ઝેર પી લીધું હતું અને નીલકંઠ બની ગયા હતા. તેમાંથી વિપક્ષ શીખ્યા છે, અમે ઝેર પીધા રહ્યા છે. ભગવાન શિવના ત્રણ પ્રતીક ઉલ્લેખ કરતા તેમણે કહ્યું છે કે ત્રિશૂલ હંમેશા આપણે અહિંસાનો સંદેશ આપે છે. આ સિવાય તેમને અભય મુદ્રા, ઊંચો હાથ કોંગ્રેસનું પ્રતીક સમાન છે. જી હા મિત્રો, વાત કરીએ તો બીજા ધર્મો ઉપર પણ બોલ્યા હતા. રાહુલ ગાંધીએ ઇસ્લામનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે પૈગંબર કહે છે કે ભગવાન આપણી સાથે છે અને આપણે ડરાવવાની જરૂર નથી. એ જ રીતે ઇસ્લામ પણ ભયથી દૂર રહેવાનો સંદેશ આપવામાં આવ્યો છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ શીખ સંપ્રદાય ગુરુ નાનકની તસવીર પણ બતાવી હતી. મિત્રો, હજુ વાત આગળ કરીએ તો આખા હિન્દુ સમાજને હિંસક કહેવો ખોટો, હદ વચ્ચે ઉઠીને બોલ્યા પીએમ મોદી. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ ભગવાન શિવની અભય મુદ્રાનો ઉલ્લેખ કરતા કહ્યું તે ડરાવની નહીં અને ડરાવની પણ નહીં એવો સંદેશ આપે છે. તે આવો સંદેશ આપે છે કે જ્યારે પોતે હિન્દુ ગણાવતા લોકો આખો દિવસ હિંસા કરે છે અને હિન્દુઓ હિંસા સાથે જોડાવાના મુદ્દે ભાજપના સાંસદો હંગામો મચાવે છે અને તેને આ સમાજનું અપમાન ગણાવ્યું છે. આટલું જ નહીં, પીએમ મોદી પોતે હસ્તક્ષેપ રૂપે કર્યો છે કે ઊભા થયા અને કહ્યું સમગ્ર હિન્દુ સમાજને હિંસક કહેવાનું અપમાન છે. મારી પાસે વીસથી વધુ કેસ નોંધાયા છે. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું છે કે ભાજપ સતત બંધારણ પર હુમલો કરી રહ્યું છે, તેના પરિણામો ચૂંટણીમાં દેખાઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે આપણા ઘણા નેતાઓ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. એક નેતા હમણાં જ જેલમાંથી બહાર આવ્યા છે અને બીજી બાજુ જેલમાં જ છે. તેઓ અરવિંદ કેજરીવાલનો ઉલ્લેખ કરી રહ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું છે કે મારા પણ હુમલો થયો છે અને આ બધું દેશના વડાપ્રધાનના આદેશ પર કરવામાં આવ્યું છે. મારી સામે વીસથી વધુ કેસ નોંધાયા હતા અને મને બે વર્ષની જેલની સજા થઈ હતી. મારું ઘર છીનવી લેવામાં આવ્યું છે અને મીડિયામાં મારું વિરુદ્ધ ચોવીસ કલાક અભિયાન ચલાવવામાં આવ્યું છે. મારી પંચાવન કલાક સુધી પૂછપરછ કરવામાં આવી, જ્યાં સુધી સમાપ્ત ના થયું ત્યારે અધિકારીએ મને કેમેરાની બહાર કહ્યું કે તમને પંચાવન કલાક બેઠાવી રહ્યા, પરંતુ તમે કેમ ખસેડ્યા નહીં, પથ્થર જેવા છો. જી હા મિત્રો, ભગવાન શંકરની તસવીર લહેરાતા સ્પીકરે રૂલ બુક દેખાડી. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ લોકસભાના સંબોધન દરમિયાન ભગવાન શંકરની તસવીરો લહેરાતી હતી અને આના પર સ્પીકર ઓમ બિરલા અને તેમને અટકાવ્યા અને રૂલ બુક બહાર કાઢી રાહુલ ગાંધીને કહ્યું કે અમે ગૃહમાં શિવજીની તસવીર પણ ન બતાવી શકીએ, તમે મને રોકી રહ્યા છો. મારી પાસે વધુ ચિત્રો હતા જે હું બતાવવા માંગતો હતો અને જણાવવા માંગતો હતો કે કેવી રીતે ભગવાન શિવે મારી રક્ષા કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.